આપ જોઈ રહ્યા છો News18 Gujarati અને હું છું લુબના ખાન. ફરી મુશળધાર વરસાદ માટે તૈયાર થઈ જાઓ. 2 દિવસ બાદ રાજ્યમાં ફરી વાતાવરણમાં પલટો. 26થી 29મી સુધી મુશળધાર વરસાદનો રાઉન્ડ જોવા મળશે. અમદાવાદ, ગાંધીનગરમાં ધોધમાર વરસાદ થઈ શકે છે, તો ઉત્તર ગુજરાતમાં થઈ શકે છે ભારે વરસાદ. 6થી 10 ઓગસ્ટ દરમિયાન વરસાદ થશે. 23 ઓગસ્ટ પછી પર્વત આકારનો મેઘ ચડે ત્યાં પડેની આગાહી કરવામાં આવી છે.
આ જે વરસાદી વાતાવરણ બન્યું છે એ લગભગ કોઈ મોટી સિસ્ટમના કારણે બનવામાં નથી, પરંતુ આજ બુધ વક્રી છે ગ્રહોની ફેરફારીના કારણે અને 20મી તારીખે સૂર્ય પુષ્ય નક્ષત્રમાં જાય છે, એટલે નક્ષત્રની ફેરફારી જે થતી હોય છે તે ગાળાની આસપાસ આવું વાતાવરણ ઘણીવાર બનતું હોય છે. એટલે આ વાતાવરણ જે બનેલ છે એ ગ્રહોની ફેરફારી અને સૂર્યનું પુષ્ય નક્ષત્રમાં જે પ્રવેશ કરવો તેનું તે અંગે છે. અને સૂર્ય જ્યારે પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરે તે ખેડૂતો માટે આ નક્ષત્ર સારું ગણાય છે. બીજું મજબૂત વહન આવી રહ્યું છે જે દક્ષિણ ચીનમાંથી વાવાઝોડાના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા તારીખ 23મી જુલાઈથી એક વેલમાર્ક લો પ્રેશર બંગાળના ઉપસાગરમાં બનશે અને તે આગળ વધીને લગભગ છત્તીસગઢના માર્ગમાં થઈને પૂર્વીય મધ્યપ્રદેશના ભાગમાં જશે અને ત્યાંથી ગુજરાતના એડજોઇનિંગ ભાગોમાં જતાં પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે, જેના લીધે પૂર્વીય ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વીય ગુજરાતના ભાગો, પૂર્વીય મધ્યપ્રદેશના ભાગો, સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગો, મહીસાગરના ભાગો, આ ભાગોમાંથી કેટલાક ભાગમાંથી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે. અને 22થી 24માં ગુજરાતના ઘણા ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે, પરંતુ વરસાદી વહન તો આ તો ઝાપટા થતા રહે છે. એ તો લગભગ જુલાઈના ચોથા સપ્તાહથી ઓગસ્ટની શરૂઆત સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદી પાણી પણ સારું ગણાશે. 6ઠીથી 10મીમાં વરસાદ થવાની શક્યતા છે. આશ્લેષાનો આ નક્ષત્રનો વરસાદ મોટા ફોરાનો છે અને ત્યારબાદ ઓગસ્ટમાં જોવા જઈએ તો 15મી ઓગસ્ટ આસપાસ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે અને તારીખ 18થી 20 ઓગસ્ટ દરમિયાન વરસાદી ઝાપટા વધુ પડવાની શક્યતા રહેશે અને આ વરસાદી પાણી સારું ગણાશે, કારણ કે 17મી ઓગસ્ટ પછી સૂર્યનો પ્રવેશ સિંહ રાશિ અને મઘા નક્ષત્રમાં પ્રવેશ થતાં આ પાણી કૃષિ પાકો માટે ઘણું સારું હોય છે. 15થી 17માં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે, પરંતુ 15થી 19માં, જ્યારે 18 19માં વરસાદી ઝાપટા થોડાક વધુ પડવાની શક્યતા રહેશે. જન્માષ્ટમી ઉપર વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે.
ઘણી વખત તડકા વચ્ચે વરસાદી ઝાપટું આવી જવાની શક્યતા ગણી શકાય.
તો રાજકોટના ધોરાજીમાં બીજા દિવસે પણ શહેરમાં અને ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ છે. ભોળા, ચીખલિયા, પીપળિયા, ભૂતવડ, ગુદાણા, વેગડી સહિતના ગામોમાં વરસાદ. લાંબા વિરામ બાદ વરસાદ વરસવાનું શરૂ થયું છે. તો સવારથી અસહ્ય બફારા બાદ બપોર બાદ વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તા પર પાણી વહેતા થયા છે. ધોરાજીના ગેલેક્સી ચોક, ત્રણ દરવાજા, શાક માર્કેટ સહિત વિસ્તારમાં રોડ પર પાણી વહેતા થયા છે. તો વરસાદ શરૂ થતા અસહ્ય ઉકળાટમાંથી લોકોને આંશિક રાહત મળી છે. વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. અનેક ગામોમાં વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બોડા, ચીખલિયા, પીપળિયા, ભૂતવડમાં વરસાદ વરસી રહ્યો છે, જે બાદ ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે, જે બાદ ધરતીપુત્રોમાં ખાસ કરીને ખુશીનો માહોલ છે. ગરમીથી પણ લોકોને રાહત મળી રહી છે. શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ધોરાજીમાં સવારથી વરસાદ વરસી રહ્યો છે. સમાચારમાં આગળ વાત કરીશું આકાશી આફતની. તો રાજસ્થાનમાં ભારે વરસાદ બાદ ઘણા ભાગો જળબંબાકાર બન્યા છે. નસીરાબાદના મસાનિયા ભૈરવધામ રાજગઢમાં પણ ભારે વરસાદ ખાબક્યો છે, જેના કારણે પાણીનો પ્રવાહ વધી ગયો હતો અને સરકારી શાળા પર બનેલા કલવર્ટને પાર કરીને તેજાજી મહારાજની સીડીઓને સ્પર્શી ગયો. રાજગઢ ગામની પરિસ્થિતિ એવી બની ગઈ કે સદર બજાર અને શેરીઓ પાણીથી ભરાઈ ગઈ. સદનસીબે આ વરસાદના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. તેજાજી મંદિરમાંથી નાળામાંથી વહેતું પાણી રાજગઢના વિઠ્ઠલ સાગર તળાવમાં જાય છે. તો પાણીનો પ્રચંડ પ્રવાહ, મંદિર સુધી પાણી ભરાયા છે. રાજસ્થાનમાં સતત વરસાદ, રાજગઢની બજારો પણ તળાવ બની ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો રાજગઢમાં ભારે વરસાદ બાદ પૂર જેવી સ્થિતિ છે. રાજસ્થાનમાં અવિરત વરસાદ, પાણીનો પ્રચંડ પ્રવાહ છે તે પણ જોવા મળી રહ્યો છે. મંદિર સુધી પાણી ભરાયા છે. જનજીવન પણ ઠપ થયું છે. લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો રાજગઢમાં ભારે વરસાદ બાદ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો રાજસ્થાનના અજમેરમાં સતત વરસાદના ત્રીજા દિવસે પણ સામાન્ય જનતા મુશ્કેલીઓનો સામનો કરી રહી છે. વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. શહેરના આનાસાગર કેચમેન્ટ વિસ્તારમાં બનેલી વસાહતોમાં પરિસ્થિતિ વધુ ખરાબ છે. ઘણી વસાહતો પાણીમાં ડૂબી ગઈ છે, જ્યાં સેંકડો લોકો પોતાના ઘરોમાં ફસાયેલા છે અને તંત્રની બચાવ કામગીરી યથાવત છે. અજમેર શહેરમાં 4 સ્થળોએ બચાવ કેન્દ્રો બનાવવામાં આવ્યા છે, જ્યાં લોકોને રોકવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
પાડોશી રાજ્ય રાજસ્થાન આકાશી આફતનો સામનો કરી રહ્યું છે. ભારે વરસાદથી રાજસ્થાનના ઘણા ભાગો જળબંબાકાર બન્યા છે. બારનની પાર્વતી નદીમાં બે ટ્રેક્ટર તણાઈ ગયા હતા, તેનો વિડીયો પણ વાયરલ થયો છે. તો જોધપુરના બાલેસરમાં બાઇક તણાઈ ગયા હતા. રાજ્યના જોધપુર, નાગોર, પાલી, અજમેર, સિરોહી અને જાલોર સહિતના 6 જિલ્લાઓમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અન્ય 8 જિલ્લાઓમાં યલો એલર્ટ અમલમાં છે. જયપુરમાં શુક્રવાર સાંજથી શરૂ થયેલો સતત વરસાદ શનિવાર સવાર સુધી ચાલુ રહ્યો છે. તો સવાઈ માધોપુરના મલાના ડુંગર સબ ડિવિઝનમાં માયાપુર ડુંગરી, ટપરી ગુજરાન અને ભાઈ ભાઈ કી ધાની જેવા ગામોના સંપર્ક કપાઈ ગયા છે. કરેલ ગામમાં ઘરોમાં 2 ફૂટ સુધી પાણી ભરાઈ ગયા છે. તો ટ્રેક્ટર વહ્યા હોય તેવા દ્રશ્યો પણ અહીંયા જોવા મળી રહ્યા છે. બીજી તરફ રાજસ્થાનના જોધપુરમાં હવામાનમાં આવેલા ફેરફારથી હવે લોકો ચિંતામાં મુકાયા છે. સતત વરસાદ અટકવાનું નામ નથી લઈ રહ્યો, જેના કારણે જોધપુરની ઘણી વસાહતોમાં પાણી ભરાઈ ગયા છે. તો આ આકાશી આફતમાં એક વિડીયો હાલ વાયરલ થયો છે, જેમાં જોરદાર પ્રવાહમાં બાઇક તણાઈ ગયું છે. યુવકે કાર પકડીને પોતાનો જીવ બચાવ્યો છે. તો જોધપુરના બાલેશ્વરનો આ વિડીયો હાલ વાયરલ થયો છે. બાલેશ્વર વિસ્તારમાં ભારે વરસાદ બાદ ગામના રસ્તાઓ પર પાણી ખૂબ ઝડપથી વહેવા લાગ્યું છે. આ દરમિયાન એક યુવકે ગ્રામજનોની ચેતવણીઓને અવગણીને પોતાની બાઇક પાણીમાં નાખી દીધી. જોરદાર પ્રવાહના કારણે યુવકે બાઇક પરનો કાબુ ગુમાવ્યો અને મુશ્કેલીમાં મુકાઈ ગયો. પરિસ્થિતિની ગંભીરતાને સમજીને તેને ઝડપથી બાઇક છોડી દીધી હતી અને નજીકમાં પાર્ક કરેલી કાર પકડીને પોતાનો જીવ બચાવવામાં સફળ રહ્યો હતો. જો કે તેની બાઇક કાગળની હોડીની જેમ પાણીમાં તરતી જોવા મળી. નસીબજોગ યુવાને સમયસર યોગ્ય નિર્ણય લીધો, નહીં તો અકસ્માત ગંભીર બની શક્યો હોત. આ સમગ્ર ઘટનાનો લાઈવ વિડીયો સામે આવ્યો છે, જે સોશિયલ મીડિયા પર વધુને વધુ વાયરલ થઈ રહ્યો છે. વહીવટીતંત્ર પાણી ભરાયેલા વિસ્તારોમાં સાવચેત રહેવા માટે સતત અપીલ કરી રહ્યું છે. તો બીજી તરફ રાજસ્થાનના ટોંક જિલ્લાના માલપુરામાં સતત વરસાદના કારણે પરિસ્થિતિ વધુ વણસી રહી છે. નદીઓ અને નાળાઓ છલકાઈ જવાના કારણે ઘણી જગ્યાએ લોકોની અવરજવર બંધ થઈ ગઈ છે. માલાપુરાથી કેકરી રોડ પર ઇન્દોલી રાપ્તામાં ભારે પ્રવાહ વહેતો હતો. અહીં એક ટ્રક જોરદાર પ્રવાહમાં ફસાઈ ગયો હતો. માહિતી મળતા જ એસડીઆરએફની ટીમે પણ પાણીમાં ફસાયેલા ડ્રાઈવરને સુરક્ષિત રીતે બચાવી લીધો છે. તો બીજી તરફ રાજસ્થાનના સવાઈ માધોપુર જિલ્લાના ગોથરા લખનપુરમાં ભારે વરસાદના કારણે કાચો બંધ તૂટી ગયો, તેના કારણે આસપાસના ગામોમાં પાણી ભરાઈ ગયા અને લોકોના જીવ જોખમમાં મુકાયા. બાઉનલી સબ ડિવિઝનના લખનપુર ગામમાં આ કાચો બંધ બનાવવામાં આવ્યો હતો. વરસાદ એટલો ભારે હતો કે બંધ સંપૂર્ણપણે ભરાઈ ગયો હતો. ગ્રામ પંચાયતે પાણી બહાર કાઢવાનો રસ્તો બનાવ્યો હતો, પરંતુ પાણીનું દબાણ ખૂબ વધારે હતું. આના કારણે બંધની માટી ધોવાઈ ગઈ અને તે પત્તાના પોટલા જેવી તૂટી પડી. બંધનું પાણી ઝડપથી ગામડાઓમાં ઘૂસી ગયું. લોકો ડરથી ભાગવા લાગ્યા. ઘણા ખેતરો પાણીમાં ડૂબી ગયા. લખનપુર, ગોલ, ગોથરા અને રતનપુરા ગામોમાં ઘણા ઘરો પાણીમાં ડૂબી ગયા. ખેતરોમાં ઉભેલા પાકનો નાશ થયો. બંધ તૂટવાથી બોલી બોરખેડા રસ્તો લગભગ 1.5 કલાક સુધી બંધ રહ્યો હતો. પાણીના પ્રવાહમાં ઘણા પ્રાણીઓ તણાઈ ગયા, તો લખનપુરમાં શાળા પાસેની દુકાન અને ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા. સારી વાત એ હતી કે દિવસ દરમિયાન બંધ તૂટી ગયો, આના કારણે કોઈ જાનહાનિ થઈ નથી, નહીંતર મોટી દુર્ઘટના થઈ શકી હોત. રાજસ્થાનના બુંદી જિલ્લાના હિંડોલી વિસ્તારના સવંતગઢ ગ્રામ પંચાયતના સોરન ગામમાં તળાવનો પાળો તૂટવાથી ખેતરો ડૂબી ગયા. સવંતગઢ ચોકડી પર પણ તળાવમાં પાણી એકઠું થઈ ગયું. તળાવનો પાળો તૂટવાથી ગામ લોકો અચાનક નિરાશ થઈ ગયા. વરસાદની ઋતુમાં ગામ લોકો આશા સાથે રાહ જુએ છે કે ગામનું તળાવ ભરાઈ જશે અને સિંચાઈ માટે પણ ઉપયોગી થશે, પરંતુ બપોર પછી તૂટેલા પાડાથી ગ્રામજનો નિરાશ થયા છે. આ સાથે ખેતરો ડૂબી ગયા છે. રાજસ્થાનના અજમેર શહેરમાં સતત વરસાદ બાદ આના સાગર તળાવ છલકાઈ ગયું છે. પાણીના સ્તરમાં વધારો થવાના કારણે આના સાગર, જૂની ચોપાટી, મિત્તલ હોસ્પિટલ, સાગર વિહાર સહિત ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા છે, જેના કારણે અવરજવર પણ બંધ થઈ ગઈ છે. વૈશાલીનગર અને આના સાગર તરફ જતો રસ્તો એક જ સ્તરે જોઈ શકાય છે. અમારા સંવાદદાતાએ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો અને પાણીના સ્તર વિશે માહિતી આપી. છેલ્લા 48 કલાકમાં ભારે ફઈસાગર, વરુણ સાગર થઈને પાણી સતત આના સાગર તળાવ સુધી પહોંચી રહ્યું છે, જેના કારણે આના સાગર સંપૂર્ણપણે છલકાઈ ગયો છે અને તેના કારણે આના સાગર તળાવનું પાણી રસ્તા ઉપર પહોંચી ગયું છે અને આ અવરજવરના કારણે પણ તેને રોકી દેવામાં આવી છે. આવી સ્થિતિમાં પાણીના સતત પ્રવાહના કારણે સમસ્યા યથાવત છે અને અહીંથી છોડવામાં આવતું પાણી પણ સામાન્ય લોકો માટે સમસ્યા બની રહ્યું છે.
अजमेर में पिछले 48 घंटों से लगातार हो रही बारिश के बाद जल भराव की स्थिति बनी हुई है और आना सागर झील भी ओवरफ्लो हो गई है। हम आपको सीधे तस्वीरें यहाँ पर दिखाने जाएंगे। ये आना सागर झील है और आना सागर चौपाटी है। जो चौपाटी के पास जो सड़क है जो वैशाली नगर को जोड़ती है वो और आना सागर पूरा एक समान यहाँ पर दिखाई दे रहा है। पूरी झील जो है ओवरफ्लो हो चुकी है, जिसके कारण जनजीवन पूरी तरह से अस्त व्यस्त यहाँ पर नजर आ रहा है। चारों ओर जो आपको यहाँ पर दिखेगा केवल पानी ही पानी जो है वो यहाँ पर देखने को मिलेगा। आसपास के जो घर हैं, दुकानें हैं, वो यहाँ पर जो है बंद कर दिए गए हैं। रास्ता पूरी तरह से बंद कर दिया गया है क्योंकि पानी की आवक जो पहाड़ियों से है वो लगातार आ रही है। यहाँ पर जो है फाई सागर झील जो वरुण सागर के नाम से अभी जानी जाती है, वहाँ से 1.5 फीट जो है चादर चल रही है और पहाड़ियों का पानी जो है आना सागर झील में आ रहा है, जिसके कारण काफ़ी लोग यहाँ पर जो है परेशान हो रहे हैं। इसी के चलते यहाँ पर पुलिस का जाब्ता भी लगाया गया है जिससे कि आवाजाही को रोका जा सके और आना सागर झील में बढ़ते इस जल स्तर को रोकने के लिए भी काफ़ी पर्याप्त जो है व्यवस्थाएं यहाँ पर की गई है। जिला कलेक्टर से जब हमने बातचीत की तो उन्होंने कहा कि 2.5 फीट का जो गेज है वो आना सागर से खोला गया है, जिससे कि ये जो पानी है उसको जल्द से जल्द यहाँ से निकाला जा सके। इस पानी के भरने के कारण जो है कई कॉलोनियाँ जलमग्न हैं। सागर विहार हो या फिर अन्य जो वैशाली नगर से सटी हुई कॉलोनियाँ हैं, वो सारी जो कॉलोनियाँ हैं वो इसके कारण जलमग्न हैं और इसी के चलते जो है पूरा आना सागर अभी लबालब है और इससे के कारण जो है आवाजाही पूरी तरह से प्रभावित यहाँ पर देखने को मिल रही है। शहर के अलग अलग इलाकों में जलभराव की स्थिति बनी हुई है और इसी कारण से जो पानी जो है वो निकासी जो है यहाँ पर नहीं हो पा रही। आपको मैं एक बार फिर से तस्वीरें यहाँ पर दिखाना चाहूँगा। ये पहाड़ी क्षेत्र है जहाँ से पानी की आवक जो है वो आना सागर में हो रही है और आना सागर के बाद जो है ये पानी दक्षिण विधानसभा में जा रहा है, जहाँ पर भी कई समस्याएँ हैं वो सामने आ रही हैं, जिसके कारण आमजन इस बारिश से जो बड़ी संख्या में पानी आया है उससे परेशान है। कैमरा पर्सन कौशल सेन के साथ अशोक सिंह, News18 Ajmer.
તો રાજસ્થાનના અજમેરમાં સતત વરસાદ બાદ બચાવ કામગીરી સાંજ સુધી ચાલુ રહી. વરુણ સાગર ભાઈ સાગરથી આવતું પાણી સતત આનાસાગર તળાવ સુધી પહોંચી રહ્યું છે, જેના કારણે તળાવ છલકાઈ રહ્યું છે અને ડ્રેનેજના અભાવે ઘણા વિસ્તારો ડૂબી ગયા છે અને ઘરમાં 2થી 4 ફૂટ પાણી જમા થઈ ગયું છે. શહેરના ઘણા વિસ્તારો જળબંબાકાર છે અને તંત્રએ પણ રાહત અને બચાવ કામગીરી યથાવત રાખી છે. તો સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદી માહોલ. જૂનાગઢ જિલ્લામાં વરસાદી માહોલ છે. જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. જૂનાગઢ શહેરમાં ધોધમાર વરસાદ, વંથલી પંથકમાં પણ શરૂ થયો છે વરસાદ. તો ગ્રામ્ય પંથકમાં મેઘરાજાનું આગમન થયું છે. માંગરોળ પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદી માહોલ છે. અનેક વિસ્તારમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. તો ખેડૂતો ખુશખુશાલ છે. વંથલી પંથકમાં પણ વરસાદ શરૂ થયો છે. વરસાદને લઈને જે પ્રકારથી આગાહી પણ કરવામાં આવી હતી, ત્યારે સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદી માહોલ. અમાર જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અમાર, શું વધુ માહિતી સમગ્ર મામલે? જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે.
લુબના, ચોક્કસ કે ગઈકાલ સાંજથી જ જુનાગઢ શહેરના વાતાવરણમાં પલટો આવ્યો છે. વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. બીજી તરફ જિલ્લાની અંદર પણ સાર્વત્રિક મેઘમહેર છે. માંગરોળ, વંથલી, કેશોદ, મેંદરડા સહિતના જે ગ્રામ્ય પંથક છે ત્યાં પણ હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત છેલ્લા એક કલાકથી વરસાદ છે, એટલે કે અંદાજિત 1થી 2 ઇંચ જેટલો વરસાદ છે તે જિલ્લાની અંદર ખાબકી ચૂક્યો છે. લુબના.
બિલકુલ અમારા આભાર સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારથી વરસાદ સારો એવો વરસી રહ્યો છે અને હજુ પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, આવનારા સમયમાં પણ સારો વરસાદ વરસશે તેવી આગાહી. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં હાલ વરસાદી માહોલ છે. સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો, જે બાદ જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર છે. ખાસ કરીને વંથલી પંથકમાં પણ સારો એવો વરસાદ છે જે શરૂ થયો છે. આવનારા સમય માટે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જે ધરતીપુત્રો છે તેઓમાં ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. તો જૂનાગઢમાં પણ મેઘમહેર અને આ મેઘમહેરની વચ્ચે લોકોને પણ ગરમીથી રાહત મળી છે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં આવનારા સમયે પણ ભારે વરસાદ વરસશે તેવી આગાહીની વચ્ચે આજે સવારથી જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર. વરસાદી માહોલમાં બનાસકાંઠાના પાલનપુર ઢુંઢિયાવાડી વિસ્તારમાં જ્યુબિલી રેલવે કોલોની આગળ ભૂવો પડ્યો છે, જેમાં ટ્રક ભૂવામાં ફસાતા જેસીબી દ્વારા ભારે જહેમત બાદ બહાર કઢાયો છે. રાત્રિના સમયે પસાર થતા ટ્રક ભૂવામાં ખાબકતા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જો કે બનાવમાં જાનહાનિ નથી થઈ, પરંતુ ભૂવો પડતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. સ્થાનિક લોકો નગરપાલિકાને જાણ કરતા પાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તો પાલનપુરમાં ભૂવામાં ટ્રક ફસાઈ, આ બનાવ સીસીટીવીમાં કેદ પણ થયું છે. ઉલ્લેખનીય છે કે વરસાદી માહોલમાં પડ્યો છે ભૂવો અને ટ્રક ફસાઈ છે, જેના કારણે ટ્રાફિક જામ પણ થયો છે. તો રોડ રસ્તાની કામગીરીને લઈને પણ સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. કિશોર જોડાય છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. કિશોર, સમગ્ર મામલે શું વધુ માહિતી, શું વધુ અપડેટ?
ચોક્કસથી પાલનપુર અમદાવાદ હાઈવે પર કાણોદર નજીક એક અકસ્માત સર્જાયો છે, જેમાં એકનું મોત થયું છે અને એકને ગંભીર ઈજાઓ થઈ છે. એસટી બસની અડફેટે બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અમદાવાદથી ધાનેરા એસટી બસ જઈ.
તો વરસાદી માહોલમાં ભૂવો પડ્યો, જે બાદ ટ્રક ફસાઈ છે. લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ટ્રાફિક જામ પણ સર્જાયું છે. ઉલ્લેખનીય છે કે વરસાદી માહોલમાં ભૂવો પડતા ટ્રક ફસાવાની ઘટના બાદ અહીં લોકોને સમસ્યાઓનો સામનો પણ કરવો પડી રહ્યો છે. તો કિશોર જોડાયા છે વધુ માહિતી આપવા માટે. કિશોર, શું વધુ માહિતી?
ચોક્કસથી આ પાલનપુર શહેરની ઘટના છે. પાલનપુર શહેરમાં અનેકવાર જે ભૂવા પડવાની ઘટનાઓ પણ બનતી હોય છે, ત્યારે આજે પાલનપુરના ઢુંઢિયાવાડી વિસ્તારમાં આવેલી જ્યુબલી રેલવે કોલોની આગળ રાત્રિના 2 કલાકે જે ભૂવો પડ્યો હતો અને આ ભૂવાની અંદર ટ્રક પણ ફસાઈ ગઈ હતી અને ભારે જહેમત બાદ જેસીબીથી આ ટ્રકને બહાર નીકાળવામાં આવી હતી. ટ્રક ફસાઈ હતી તેના સીસીટીવી પણ સામે આવ્યા છે અને ભૂવો પડતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને સ્થાનિક લોકો નગરપાલિકાને જાણ પણ કરી છે, પરંતુ હજુ સુધી આ ભૂવો ભરવામાં ના આવતા લોકો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે અને વાહન ચાલકોની માંગ છે કે તાત્કાલિક આ ભૂવાને પૂરવામાં આવે. લુબના.
બિલકુલ કિશોર, રોડ રસ્તાની કામગીરી સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે.
ચોક્કસથી પાલનપુર શહેરની અંદર જે રોડ રસ્તાની કામગીરી ચાલી રહી છે તેને લઈને પણ અનેક સવાલો સામે આવી રહ્યા છે, અનેક પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. અનેકવાર આ ભૂવા પડવાના દ્રશ્યો પણ સર્જાતા હોય છે અને ભૂવો પડવાના લીધે અકસ્માતના બનાવો પણ સામે આવતા હોય છે. ખાસ કરીને પાલનપુરમાં રોડ રસ્તાઓ રિપેરિંગ બાબતે 7 જેટલા કોન્ટ્રાક્ટરોને નોટિસ પણ પાઠવવામાં આવી છે, છતાં પણ.
જી જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો વલસાડમાં અકસ્માતનો વિડીયો વાયરલ થયો છે. કાર સાથે બાઇક ચાલક અથડાયો છે. ધડાકાભેર ટક્કર બાદ હવામાં ફંગોળાયો બાઇક ચાલક. હેલ્મેટના કારણે બાઇક ચાલકનો આબાદ બચાવ થયો છે. આ સમગ્ર ઘટના કારના ડેશબોર્ડ કેમેરામાં કેદ થઈ છે. વલસાડના ઉમરગામના ટીંભી નજીકની આ ઘટના છે. કાર ચાલકે રોડ પર ટર્ન મારતા આ ઘટના બની હતી. તો કાર ચાલકે યુ ટર્ન લેતા જે પ્રકારથી બાઇક ચાલક અથડાય છે અને હવામાં ફંગોળાય છે, આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. બીજી તરફ સુરતમાં કાર ચાલકની ગંભીર બેદરકારી જોવા મળી. સીસીટીવીમાં કેદ થઈ છે આ ઘટના. પેટ્રોલ પંપનો હચમચાવી નાખતો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. માંગરોળના પાલોદ ગામ નજીક પેટ્રોલ પંપ પર આ બનાવ બન્યો હતો. પેટ્રોલ ભરાવીને નીકળતી કાર મહિલા પર ફરી વળી. મહિલા પેટ્રોલ પંપ પર કચરો ભરી રહી હતી. તે સમયે કાર ચાલકની બેદરકારીના કારણે તેની પર કાર ચડાવી દીધી હતી. આ બનાવમાં મહિલા ઘાયલ થઈ હતી. હાલમાં સીસીટીવીના આધારે કોસંબા પોલીસ તપાસ કરી રહી છે. રાજકોટમાં પૂરપાટ જતા મોપેડ ચાલકે બેને અડફેટે લીધા.
રાજકોટમાં ફરી એકવાર સનસનીખેજ અકસ્માત થયો. ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મોપેડ ચાલકે આતંક મચાવ્યો, બે લોકોને ટક્કર મારી. સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કઈ રીતે એક વૃદ્ધ સાયકલ મારફતે રોડની બીજી બાજુ જઈ રહ્યા હતા અને ત્યારે પૂર ઝડપે આવી રહેલા એક્ટિવા સાથે તેઓ અથડાય છે. તેમજ બાજુમાં એક સગીર પણ સાયકલ લઈને જતો હોય છે, તે પણ એક્ટિવા સાથે અથડાતો જોવા મળી રહ્યો છે. મળતી વિગતો અનુસાર વૃદ્ધને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
મનપાની કારનો અકસ્માત, ત્રણને મારી ટક્કર. ચીફ ઓફિસર ડ્રાઈવર હતા મનપાની કારમાં સવાર. અકસ્માત બાદ સ્થાનિકોનો મોટો આક્ષેપ. ચીફ ફાયર ઓફિસર વિશાલ ત્રિમડિયા અને ડ્રાઈવર વિજય કાછડિયા નશામાં હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. તો ચીફ ઓફિસર ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઝાંઝરડા ચોકડી પાસે મનપાની કારે કર્યો હતો અકસ્માત. અકસ્માત બાદ સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. અકસ્માત બાદ ચીફ ઓફિસર અને ડ્રાઈવરને પોલીસ મથક લઈ જવાયા છે.
બનાસકાંઠાના પાલનપુરમાં માલમ રોડ પર વાસણા નજીક સર્જાયો અકસ્માત. અકસ્માતના કેસમાં કાર ચાલક સામે બે અલગ અલગ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ પુત્ર સાહિલ મુડેઠિયા સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિત અકસ્માત સર્જવા મામલે ફરિયાદ નોંધાઈ છે. તો પીડિત કાંતિભાઈ પટેલે અકસ્માત સર્જી ઈજાઓ પહોંચાડવા મામલે ફરિયાદ નોંધાવી છે. તો તાલુકા પોલીસે દારૂ પીધેલી હાલતમાં કાર ચલાવવા મામલે પણ ફરિયાદ નોંધી છે. ઉલ્લેખનીય છે કે પોલીસની પ્લેટધારી કારે અકસ્માત સર્જ્યા બાદ પોલીસ પુત્ર સહિત કારમાં સવાર અન્ય યુવાનો રફુચક્કર થયા હતા, જેમાંથી એક વ્યક્તિને સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો અને તેની પૂછપરછ કરતા કાર ચાલકે દારૂ પીધો હોવાનું કબૂલ્યું હતું. કચ્છના અંજારમાં મહિલા એએસઆઈના હત્યાના આરોપીએ પોલીસ સામે આત્મસમર્પણ કર્યું છે. પોલીસે આરોપી પ્રેમીની ધરપકડ કરી છે. ગત રાત્રે એએસઆઈના પ્રેમીએ જ ઘરમાં ગળું દબાવીને હત્યા કરી નાખી. પોલીસના મતે ગઈકાલે રાત્રે લગભગ 10 વાગે એએસઆઈ અને તેના પ્રેમી વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ગુસ્સે થયા પ્રેમીએ એએસઆઈની હત્યા કરી નાખી. મરણ જનાર અરુણા જાદવ મૂળ સુરેન્દ્રનગરના દેરવાડાના વતની હતા અને અંજારની ગંગોત્રી સોસાયટીમાં રહેતા હતા. જે પ્રેમીએ ગળું દબાવીને હત્યા કરી એ આરોપી દિલીપ સીઆરપીએફમાં ફરજ બજાવે છે. હાલ અંજારમાં ફરજ બજાવતી મહિલા એએસઆઈની હત્યાથી પોલીસ ખાતામાં દોડધામ મચી ગઈ છે. બંને 2001માં ઇન્સ્ટાગ્રામથી સંપર્કમાં આવ્યા હતા અને લિવ ઇનમાં રહેતા હતા. આ તરફ મહિલા એએસઆઈના મામાનો મોટો આક્ષેપ છે કે મૃતકના માતા પિતા દિલીપ સાથે લગ્ન કરવા તૈયાર હતા, પરંતુ દિલીપના કુટુંબીજનો વિરોધમાં હતા.
ગઈકાલે રાત્રે બંને અરુણાબેનના ઘરે હતા. તે વખતે બંને વચ્ચે 10 વાગ્યાની આસપાસ ઝઘડો થયેલ હતો અને ઝઘડા બાદ આરોપી દિલીપ દ્વારા અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ છે અને આરોપી પોતે અત્યારે સીઆરપીએફમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ત્યારબાદ આરોપી દ્વારા સવારે સામેથી અંજાર પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર કરવામાં આવેલું.
મારા બેન બનેવી આ દીકરા સાથે લગ્ન કરવા સંમત હતા અને આ દીકરો જે દિલીપભાઈ શંકરભાઈ જાદવ ગામ ટોકરાળા, એને મારી ભાણી સાથે 3-4 વર્ષથી કે સંબંધ હતો અને બે પ્રેમ સંબંધ નિભાવી એમનું શાંતિથી ગુજરાન ચલાવવા માંગતા હતા. અમે એ લોકોને મળી ચૂકેલા છીએ, પણ એ દીકરાના મમ્મી પપ્પા રાજી હતા, પણ દીકરાના જે કુટુંબીજનો, એના દાદા, એનો દાદાનો દીકરો, આ લોકો આમાં સંમત નહોતા, એટલે છોકરાઓના ઘરેથી હડધૂત કરેલા.
તો રાજ ઠાકરે દ્વારા સરદાર પટેલના અપમાન મામલે સિદ્ધસર ઉમિયાધામના પૂર્વ પ્રમુખ જયરામ પટેલનું નિવેદન સામે આવ્યું. કહ્યું, સરદાર પટેલ રાષ્ટ્રીય વ્યક્તિ છે, કોઈપણ રાષ્ટ્રીય વિભૂતિ વિશે આવી ટિપ્પણી અયોગ્ય છે.
સરદાર પટેલ એક છે રાષ્ટ્રીય વ્યક્તિ છે. આવી કોઈ પણ રાષ્ટ્રીય વ્યક્તિ હોય એના વિશે જવાબદાર માણસોને કોઈ દિવસ આવું ટિપ્પણી કરવી નહીં જોઈએ. અત્યારે પ્રાંતવાદ કે ભાષાવાદ કે રાજ્યવાદ થવો નહીં જોઈએ.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.